જ્યાં દ્વારકા જિલ્લામાં પણ હાલ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. દ્વારકાના ખંભાળિયામાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. ખંભાળિયા પ્રાંત અધિકારી કચેરીના કમ્પાઉન્ડમાં હાલ તો પાણી ભરાયા છે. બે કલાકમાં સાડા ચાર ઇંચ વરસાદ ખાબક્યો. જો કે કલ્યાણપુરમાં બે કલાકમાં પણ બે ઇંચ વરસાદ નોંધાયો છે. આ સાથે ખંભાળિયા પ્રાંત અધિકારી કચેરીના કમ્પાઉન્ડમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. નગર ગેટ, જોધપુર ગેટ, રામનાથ, સોની બજારમાં હાલ પાણી ભરાયા છે. દ્વારકાના ખંભાળિયામાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી અને જિલ્લાના ખંભાળિયામાં ધોધમાર વરસાદ બાદ હાલ ઠેર ઠેર પાણી ભરાઈ ચૂક્યા છે. બે કલાકની અંદર સાડા ચાર ઇંચ વરસાદ ખાબક્યો અને તેના કારણે આ સ્થિતિ જોવા મળી છે. આ તરફ કલ્યાણપુરમાં બે કલાકમાં બે ઇંચ વરસાદ પડ્યો. વરસાદને પગલે ખંભાળિયાના રસ્તા પાણી પાણી થઈ ચૂક્યા છે. નગર ગેટ, જોધપુર ગેટ સહિતના અનેક વિસ્તારો એવા છે કે જ્યાં હાલ કેડ સુધીના પાણી ભરાઈ ચૂક્યા છે, જેને લઈ વાહન વ્યવહાર પ્રભાવિત થયો. બીજી તરફ વિઝિબિલિટી પણ ઘટી હતી. અહીંથી પસાર થતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. આ તરફ રોડ રસ્તા પર પાણી ભરાઈ જવાના કારણે રોડ પણ ગાયબ થઈ ગયેલા જોવા મળ્યા હતા. વહેલી સવારે સ્કૂલે જતા બાળકો પણ, વાલીઓ પણ પરેશાન થતા જોવા મળ્યા છે. નગર ગેટ, જોધપુર ગેટ, રામનાથ, સોની બજાર સહિતના અનેક વિસ્તારો એવા છે કે જ્યાં હાલ પાણી ભરાયા છે અને ડિવાઈડર સુધીના પાણી ભરાવાને કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. કેટલીક જગ્યાઓ પર વાહનો પણ લોકોના બંધ થયેલા જોવા મળ્યા હતા. ભારે વરસાદના કારણે આ સ્થિતિ સર્જાઈ છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા કરણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. કરણ, હાલની શું સ્થિતિ?
જી, ગઈકાલ સવારથી જે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં સાર્વત્રિક વરસાદ ખાબકી રહ્યો છે તે ધીરે ધીરે ધોધમારમાં પરિણમી રહ્યો છે. ખંભાળિયાની વાત કરવામાં તો ખંભાળિયા પંથકમાં છેલ્લી બે કલાકમાં સવા ચાર ઇંચ જેટલો ધોધમાર વરસાદ ખાબક્યો છે. ખંભાળિયા શહેરના માર્ગો છે જે નદી સમાન બન્યા હતા. વાત કરવામાં આવે તો રામનાથ સોસાયટી, નગર ગેટ, જોધપુર ગેટ, સોની બજાર, આશાપુરા ચોક, ગરનાળું, મેઇન બજાર જેવા તમામ વિસ્તારોમાં શેરસમાં પાણી ભરાયા હતા.
આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો માત્ર બે કલાકમાં સાડા ચાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો અને તેના કારણે જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે ખંભાળિયામાં. બીજી તરફ પ્રાંત અધિકારી કચેરીના કમ્પાઉન્ડમાં પાણી ભરાયેલા પણ જોવા મળ્યા.